નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ધ્રોલ નવસો એંસીથી અગિયારસો સડસઠ, ખેડબ્રહ્મા નવસોથી એક હજાર, રાજકોટ નવસો પચાસથી બારસો પાંત્રીસ, હળવદ નવસો પચાસથી બારસો છત્રીસ, મોડાસા નવસો પચાસથી બારસો એક્યાસી, પોરબંદર નવસો પાંત્રીસથી અગિયારસો પાંત્રીસ, ખાંભા નવસો બાવનથી અગિયારસો સાઠ, અમરેલી આઠસો છત્રીસથી બારસો વીસ, મેંદરડા આઠસો પચાસથી બારસો, વાંકાનેર સાતસોથી તેરસો દસ, ધાંગધ્રા આઠસો બાસઠથી એક હજાર તેર, બાબરા અગિયારસો ઓગણત્રીસથી બારસો એક, વડાલી નવસો પચાસથી એક હજાર દસ, સાવરકુંડલા એક હજાર એકવીસથી બારસો અગિયાર, વિસાવદર નવસો અગિયારથી અગિયારસો એકસઠ, જેતપુર સાતસો એકવીસથી બારસો અગિયાર, દાહોદ આઠસોથી નવસો, જસદણ નવસો પચાસથી બારસો પચીસ, જુનાગઢ આઠસોથી બારસો અઢાર, બોટાદ આઠસો એંસીથી અગિયારસો પિસ્તાલીસ, ઈડર અગિયારસોથી અગિયારસો પંચાણું, ધારી છસોથી એક હજાર ઓગણીસ, વડગામ એક હજાર પચીસથી અગિયારસો પાંત્રીસ, જામનગર આઠસો પચાસથી અગિયારસો પંચાવન, થરા એક હજાર વીસથી અગિયારસો સિત્તેર, શિહોરી નવસો વીસથી અગિયારસો પંચાવન, માણસા એક હજારથી બારસો, લાખણી એક હજારથી અગિયારસો પાસઠ, અંજાર નવસો પંચ્યાસીથી એક હજાર બાર, કાલાવડ આઠસો પંચાવનથી બારસો પંદર, હિંમતનગર નવસો સિત્તેરથી ચૌદસો સાઠ, જામખંભાળિયા નવસોથી બારસો દસ, થરાદ નવસો પચાસથી અગિયારસો વીસ, ધાનેરા નવસો પચીસથી અગિયારસો પાસઠ, મહુવા એક હજારથી અગિયારસો બાણું, તળાજા એક હજાર સત્તરથી અગિયારસો એંસી, ભીલડી નવસો સિત્તેરથી અગિયારસો છોતેર, ભાવનગર એક હજાર પંદરથી અગિયારસો છન્નું, વિસનગર નવસો પાંત્રીસથી અગિયારસો ઓગણએંસી, ગોંડલ છસો અગિયારથી બારસો છેતાલીસ, નેનાવા નવસો પચાસથી અગિયારસો નેવું, પાંથાવાડા અગિયારસોથી તેરસો બોતેર, જામજોધપુર નવસો પચાસથી અગિયારસો એકોતેર, ડીસા નવસો એકોતેરથી પંદરસો એકાવન, કુકરવાડા એક હજાર છોતેરથી અગિયારસો પચીસ, ગોઝારિયા અગિયારસો સુડતાલીસથી અગિયારસો સુડતાલીસ, વિજાપુર નવસો પાંચથી તેરસો આઠ, પાલનપુર એક હજારથી અગિયારસો સાઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.